તીર્થસ્થાન નારાયણ સરોવરમાં ભાવિકો રામકથા માનસ કોટેશ્વર શ્રવણ લાભ લઈ રહ્યા છે. શ્રી મોરારી બાપુએ કથાગાન કરતા મહિમા સમજાવતા કહ્યું કે રામકથા એ જાગરણ માટે છે, સ્પર્ધા માટે નથી. રાષ્ટ્રના પશ્ચિમ છેડે કચ્છમાં તીર્થસ્થાન નારાયણ સરોવરમાં શ્રી મોરારી બાપુના વ્યાસાસને રામકથા ચાલી રહી છે. રામકથા માનસ કોટેશ્વર ગાનમાં શ્રી મોરારી બાપુએ ઈશ્વર અને જીવ વચ્ચે ભેદ તેમજ બંને વચ્ચેની આધ્યાત્મિક વ્યાખ્યા સમજાવી. શૈવ મત મુજબ શિવ અને જીવ એક એટલે અદ્વૈત અને વૈષ્ણવ મત મુજબ ઈશ્વર અને જીવ બંને જુદા પરંતુ પરસ્પર રહેલ સંબંધનું નિરૂપણ કરવામાં આવ્યું. ભાવ જગત અને જ્ઞાન જગત સાથે સનાતન મહિમા રૂપ સંદેશો આપતા કહ્યું કે રામકથા એ જાગરણ માટે છે, સ્પર્ધા માટે નથી. આપણને જગાડે છે, ગમે તે સ્થિતિમાં સ્થિરતા આપે છે. શ્રી મોરારી બાપુએ કહ્યું કે જગતને આજે જરૂર છે જે શાસ્ત્ર છે રામચરિત માનસ, ભવિષ્યમાં કદાચ અન્ય પણ ઉપયોગી થઈ શકે તેમ પણ ઉમેર્યું. મનોરથી શ્રી પ્રવીણભાઈ તન્ના પરિવાર દ્વારા થયેલા આયોજનથી સ્થાનિક તેમજ સુરસુદૂરથી આવેલા ભાવિકો રામકથા માનસ કોટેશ્વર શ્રવણનો લાભ લઈ રહ્યા છે.